સુરતના ગોડાદરામાં ગેસ લાઇનમાં લીકેજ થતાં 4 લોકો દાઝ્યા, 5 દુકાનો સહિત લાખોનો સામાન બળીને ખાખ. સુરતના ગોડાદરામાં ગેસ લાઇનમાં લીકેજની ઘટના સામે આવી છે. આ ઘટનામાં 4 લોકો આગની ઝપેટમાં આવી જતા ગંભીર રીતે દાઝ્યા છે. આ ઉપરાંત 5 જેટલી દુકાનો અને લાખોનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. અચાનક ફ્લેશ ફાયર થતાં લોકોમાં ભારે દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ભારે જહેમત બાદ ફાયરની ટીમ આગ પર મેળવી લેતા સ્થાનિક દુકાનદારોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગની ઘટનામાં 5 દુકાનો અને લાખોનો માલ સામાન બળી જતા વેપારીઓએ મળતરની માંગ સાથે રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના ગોડાદરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ વાયરિંગનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગેસની પાઇપલાઇનમાં લીકેજ થતાં ફ્લેશ ફાયર થયું, જેમાં 4 લોકો આગની જ્વાળાની ચપેટમાં આવી જતા દાઝી ગયા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આગે ધીમે ધીમે 5 જેટલી દુકાનોની ચપેટમાં લેતા 2 મોબાઈલ સહિત 5 દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું કે આગ લાગી હોવાના બનાવનો કોલ આવતા જ અમારી ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી. ઉપરની તરફ રહેતા રહીશો નીચે દોડી આવ્યા હતા. આ દરમિયાન એક જ પરિવારના 4 સભ્યોને ઈજા પહોંચી હતી. આગ જ્વાળાઓથી ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોની સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આગની ઘટના બાદ સ્થાનિક રહીશો, દુકાનદારો એકઠા થઈ ગયા હતા અને સમગ્ર બનાવ માટે જે વ્યક્તિ જવાબદાર છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા. આ ઉપરાંત આગના લીધે દુકાનદારોને નુકસાન થયું છે તેના વળતરની પણ માંગ કરી હતી. ચેતનભાઈ જે બુંદેલા, સુરત, TV18 news.